માતાજી, જય મોગલ. હું તમારો હકાભા ગઢવીને આજ હું તમને કહેવા આવ્યો છું, મારા જીવનમાં બે અનુભવ આ મહિનામાં બન્યા, એક સારો અને ખરાબ. સારો અનુભવ મને ગુજરાત પોલીસનો મારા જીવનમાં બન્યો આ પંદર દિવસમાં, બારથી પંદર દિવસ થયા. અને ખરાબ અનુભવ મને બન્યો સિવિલ હોસ્પિટલ રાજકોટ. મારા બેન છે, ગરીબ માણસ છે, ગૌશાળામાં નોકરી કરે છે, આખું પરિવાર. અને એ લોકો ચાલતા ચાલતા રાજકોટથી જતા હતા હળવદ માતાજી દર્શન કરવા માટે. અને વચમાં એક ગાડીવાળાએ મારા બેન રાતે પાંચ વાગે, પાંચથી છ, સાડા પાંચમાં ઉડાડી દીધા ગાડીવાળાએ. અને ગાડીવાળો વહી ગયો અને હેમરેજ થઈ ગયું, બેભાન થઈ ગયા હતા. અમે લઈ ગયા સીધા, એ લોકો લઈ ગયા મોરબી સિવિલમાં. એટલે એ કીધું કે અહીંયા નહીં, તમે રાજકોટ સિવિલમાં લઈ જાઓ ફટાફટ. અહીંયા કલાક બે કલાક અહીંયા બગડ્યા, ટાંકા બાકા લીધા, લોહી નીકળી ગયું હતું જાજુ એવું. પછી સીધા સિવિલ સિવિલ હોસ્પિટલમાં રાજકોટ આવ્યા. હું અહીંયા પગી ગયો. પણ સાહેબ, એટલું ખરાબ અનુભવ મને સિવિલ હોસ્પિટલનો થયો છે. હું આપ સૌને કહું છું, સરકાર પૂરું ધ્યાન આપે છે, પણ અંદર હોસ્પિટલવાળા કોઈ ડૉક્ટર ધ્યાન ના આપતા. સરકાર પૂરી દવા આપે છે, હોસ્પિટલવાળા નથી આપતા. તમામ ડૉક્ટરોની સુવિધા છે, જેટલી પ્રાઇવેટમાં ન હોય એટલી સિવિલમાં હોસ્પિટલમાં સુવિધા એવું છે, પણ કોઈ ધ્યાન આપ્યું નથી. સાહેબ, પાંચ કલાકે સિટી સ્કેન થયું છે મારા બેનનું. પાંચ કલાકમાં માણસ મરી જાય. લાઈન હતી આમ દસ બાર જણાની ખાટલાની. આપ સીસીટીવી કેમેરા છે, આપ જોઈ શકો છો અહીંયા જઈને તમે. લાઈન હતી આમ. એટલે મેં કીધું, ભાઈ ફટાફટ આમ લઈ લો, સિરિયસ છે કીધું. તો એ એક લુખો વાત કરતો, મેં ડૉક્ટર મારી સાથે વાત કરતો હતો કે વારો આવે ત્યારે આવે, બાકી ન આવે તો બે જાઓ શાંતિથી. કે કીધું, ભાઈ હું હકાભા ગઢવી છું, કલાકાર છું, તું મારે આવું વર્તન, ભાઈ તમે ડૉક્ટર સાહેબ આવું કરો છો તો નાના માણસ શું થતું છે? હું એ વિચાર કરું છું, નાના માણસ તમે શું જવાબ આપતા છો અહીંયા આગળ? અને સાહેબ મેં એમ કીધું, હું એમને કીધું તમે મારો વારો પહેલાં લઈ લો એમ, પણ આમાં સિરિયસ કોણ છે એ તમે જરા જુઓ, એને તમે પહેલાં લો. કોઈ નહીં, પાંચ કલાકે સિટી સ્કેન થયું, ત્રણ કલાકે તો ડૉક્ટર આવે છે. ડૉક્ટર મગજનો ડૉક્ટર હોય ને એ ત્રણ કલાકે આવે છે. એટલે સરકારને કહું છું, હું અહીંથી આરોગ્ય મંત્રીને પણ કહું છું કે આપ ચોક્કસ ધ્યાન આપજો સિવિલ હોસ્પિટલમાં રાજકોટની, જેની માથે ગરીબ માણસો નભે છે. એવું હોય તો તમે તમારો કોઈ માણસ મોકલો, ગરીબ નાનો કોઈ વ્યક્તિ, ત્યાં કેવી સર્વિસ મળે તમને ખબર પડે ત્યાં. અને એટલું એટલું બેકાર સર્વિસ છે. મેં નાને એક મંત્રીને પણ મેં ફોન કર્યો હતો, સાહેબ મંત્રીનું પણ માન આ લોકો રાખ્યું નથી, બિલકુલ માન નથી રાખ્યું, કોઈ ધ્યાન આપ્યું નહીં. મારી સાથે માણસો પણ સારા સારા હતા એમ, પણ કોઈ તમે આ સીસી કેમેરામાં જોઈ શકો છો, બારથી પંદર દિવસ થયા છે. હું તારીખ એવું હોય છે તો આપી દઈશ તમને. સિવિલ હોસ્પિટલનું બધા ન્યૂઝ જોવાની વિનંતી કરું છું, આપ એક ચોક્કસ રાજકોટ સિવિલ સિવિલ હોસ્પિટલમાં જાઓ અને એક દર્દીને પૂછો દર્દીને કે તમારી હાલત શું છે અહીંયા આગળ. કોઈ ધ્યાન ના આપતું એમ. સરકાર દવા આપે છે, સરકાર સુવિધા આપે છે, પણ ડૉક્ટરો છે કોઈ ધ્યાન આપતા છે નહીં. આ મને કરમો કરવાનો અનુભવ થયો છે. એના કરતાં પ્રાઇવેટમાં હું લઈ ગયો, મેં કીધું હાલો મારી પાસે પાંચ રૂપિયા છે, હું મદદ કરી શકીશ મારી બેનને, હું પ્રાઇવેટમાં લઈ જઈશ. પણ નાના માણસો ક્યાં જાય છે પ્રાઇવેટમાં? એનો મતલબ નાના માણસોને મરી જવાનું હોસ્પિટલમાં? આવી આવી ખરાબમાં ખરાબ સેવા આપે છે આ સિવિલ હોસ્પિટલમાં. આપ ચોક્કસ આનું ધ્યાન આપજો. પહેલાં આ મારો ખરાબ અનુભવ છે જીવનમાં પહેલી વાર કે નાના માણસ શું થતું છે, ગરીબ માણસને મને પહેલી વાર દયા આવી. મેં તો આ લોકો હકાભા નામ છે એટલે ઓળખાણ છે, છતાંય મારું કામ ન થયું.
તો નાના માણસ થતું શું છે? એટલે ચોક્કસ સરકારને કહું છું, આપ ચોક્કસ એકવાર ધ્યાન આપજો. આપણને સરકારને કદાચ ખ્યાલ જ નથી કે હોસ્પિટલમાં શું હાલી રહ્યું છે. સરકાર તો જે સુવિધા જોઈએ એ બધી સરકાર તો આપી દેશે, પણ સામે કામ કરવાવાળા હોય છે ને, કોઈ ડૉક્ટર હાજર નહોતા, એક પણ ડૉક્ટર હાજર નહોતો અહીંયા. આપ કેમેરામાં જોઈ શકો છો, મગજના ડૉક્ટરની જરૂર હોય તાત્કાલિક બે અઢી કલાકે મગજના ડૉક્ટર આવ્યા છે. એટલે ચોક્કસ આની આપ સરકારને વિનંતી કે આપ ચોક્કસ આનું નોંધ લેજો અને ન્યૂઝવાળાને બધાને કહું છું, ચોક્કસ આપ નોંધ લેજો. સિવિલ હોસ્પિટલ રાજકોટ એ નાક કહેવાય આપણે ગુજરાતનું. સિવિલ હોસ્પિટલ રાજકોટની સિવિલ હોસ્પિટલ છે, ગુજરાતનું નાક છે. એ નાક કપાવવાની વાતો છે. આ તો ભાઈ નાના માણસો મરે છે, એકવાર ચોક્કસ ધ્યાન લેજો. આ તો હું જોયો તો મને ખબર પડી કે આવું બધું ચાલી રહ્યું છે. મારી બેન જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાતી હતી, એ તો મારી દયા છે બચી ગઈ. હજી મારા બેનને ભાનમાં નથી આવ્યા હજી. આ મારા બેનનું ઇન્ટરવ્યુ લઈ શકો છો. અત્યારે મારા બેન ઘરે જ છે, નળી નાખી છે. નાના માણસો એટલે પછી જાજી જાજો ટાઈમ પ્રાઇવેટમાં રાખી ન શકે. પણ હું વોકહાર્ટ હોસ્પિટલ છે ત્યાં ગયો હતો, ત્યાં પણ મારા બેનના પૈસા કંઈક બિલ બન્યું હતું પાંત્રીસ ચાલીસ હજારનું. એ લોકોએ મેં કીધું ભાઈ નાના માણસો છે તો પ્રાઇવેટ ડૉક્ટર નહીં સારા, ઓછા પૈસા લીધા, અડધા પૈસામાં દવા કરી દીધી. વોકાર્ડવાળાએ અડધા પૈસા રજા આપ્યા પછી પછી હું સ્ટર્લિંગમાં લઈ ગયો, વધુ બીમાર હતા એટલે, પણ પૈસા આપ્યા પછી અડધા પૈસા પાછા આપ્યા વોકાર્ડમાંથી. એથી વિશેષ મહેતા સાહેબ કરીને છે, રૂપેશભાઈ મહેતા સ્ટર્લિંગમાં, એમને મેં વાત કરી, મેં કીધું સાહેબ નાના માણસો છે કે દાખલ કરી દો. કોઈ બિલ લીધું નથી સ્ટર્લિંગમાં, કોઈ બિલ, ખાલી ખાટલા. અને બીજો સારો અનુભવ મને શું થયો છે હું તમને કહું. ગુજરાત પોલીસનો મને બહુ સારો અનુભવ થયો. પહેલી વાર હું તો જોયો છું, મને આવી ખબર ન હોય એફઆઈઆર માટે હતો. મારી બેનનો એક્સિડન્ટ થયો, પાંચ વાગે ઉડાડીને વહી ગયો માણસ, એ તો નીકળી ગયો. બે દી પછી અમે ગયા ટંકારા પોલીસ સ્ટેશનમાં, ત્યાં ડ્યુટીમાં છે પીઆઈ છાસિયા સાહેબ. મેં કીધું સાહેબ કચરાનો ઢગલો પડ્યો પડ્યો એમાંથી એક નાનો એવો હીરો કે મોતી ગોતવા જેવી વાત છે સાહેબ. મને કે શું થયું બોલો. સાહેબ મને ઓળખો છો? મને કે હા હું તમે કલાકાર છો, તમને ઓળખું છું, બોલો. સાહેબ બેનનો એક્સિડન્ટ થઈ ગયો છે ને ગુનેગાર ભાગી ગયો છે. સાહેબ બે કલાકમાં એ ગુનેગારને છાસિયા સાહેબે પકડી લીધો. ટંકારા પોલીસ સ્ટાફે અને છાસિયા સાહેબે બે જ કલાકમાં ગુનેગારને પકડી લીધો, ગુનેગારને હાજર કર્યો અહીંયા. અને હું જો સાહેબ પાસે, સાહેબ એફઆઈઆર ફાડવાની છે. મને કે બે દી રહી જાવ ને કુબા. મેં સાહેબ ચાર દી રહી જાઉં, ચાર દી પછી ફાડજો. સાહેબ એમ જ કીધું કે હવે ઉભા રહો તમે, આપણે કલાક કલાક ઉભા રહો, કલાકમાં એફઆઈઆર ફાડી નાખી. મેં કીધું કેમ સાહેબ કલાકમાં તમે બે દી ક્યારે હતા ને? મને કે તમારું જે પદ્ધતિ જોઈ મેં, વર્તન તમારું જોયું, કેવી રજૂઆત કરવી એ મને હકુભા બહુ ગમ્યું. ને કે તમે કાયદો બતાવ્યો કે અત્યારે અત્યારે એફઆઈઆર ફાડો તો એમ એફઆઈઆર હું ન ફાડે, મારે થોડીક તો નાની મોટી તપાસ તો મારે કરવી જ પડે કે. પણ ટંકારા પોલીસે અદ્ભુત કામ કર્યું છે. એફઆઈઆર પણ મારી એક કલાકમાં ફાડી નાખી છે. પાછું મેં એમ કીધું હોત છાસી સાહેબને કે સાહેબ તમે છાસી સાહેબ છો, હું તમને નામથી ઓળખું છું, અહીંયા મને બે ત્રણ જણે કીધું છાસી સાહેબ છે એમ, તો હવે જે સામે ગુનેગાર છે તમારા સમાજનો છે. તો સાહેબે મને બહુ સારી વાત કરી કે હકુભા અમે પોલીસ છીએ, અમે જ્ઞાતિવાદી નથી માનતા, જ્ઞાતિ જ્ઞાતિવાદીમાં માનતા નથી, અમારો તો કાયદો અમારો મહત્વનો હોય છે. કોઈ પણ અમારો સમાજ હોય ગમે હોય તાત્કાલિક એફઆઈઆર ફાડી આવો પહેલો અધિકારી મને બહુ ગમ્યો છાસિયા સાહેબ, ટંકારા પોલીસ સ્ટાફ, અહીં તો ધન્યવાદ આપું છું. આખા ગુજરાત પોલીસને હું thank you કહું છું કે ગુજરાત પોલીસે અદ્ભુત કામ કર્યું છે, ગુનેગારને બે કલાકમાં ગોત્યો છે અને મને સારો જવાબ આપ્યો છે, મારી એફઆઈઆર ફાડી, એટલે ગુજરાત પોલીસને હું ધન્યવાદ આપું છું. અને ખાસ કરીને ટંકારા પીઆઈ છાસિયા સાહેબ અને ટંકારા પોલીસ સ્ટાફને હું ધન્યવાદ આપું છું.